ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર 5 વાહનની જાહેરાત છે, જે મિત્રો 92,000થી શરૂ કરી 2 લાખ અંદરના વાહન છે. તો વિડીયોમાં મિત્રો પૂરી ડિટેલ દેવામાં આવી છે, તો વિડીયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી વાહન વિશે પતુને પૂરેપૂરી માહિતી મળતી રહે. ઊંચા મોડલ મિત્રો સસ્તા ભાવે અને સસ્તા ભાવે સારી ગાડી, મારુતિ સુઝુકીની ગાડી છે, ટોયોટાની ગાડી છે, ટાટાની ગાડી છે અને હુન્ડાઈ કંપનીની ગાડી છે. આવી મિત્રો 4 કંપનીની ગાડી અને 5 ગાડીની જાહેરાત છે. તો આવો જાણીએ આ વિડીયોમાં પૂરી ડિટેલ સાથે. મારુતિ સુઝુકીની વેગેનાર VXI, આ વેગેનાર ગાડી મિત્રો વેચવાની છે. GJ 16નો મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2011નો મોડલ છે. આ વેગેનાર ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને ગાડીના ઓનરની વાત કરીએ તો ઓનર ફક્ત 2 ઓનર, એટલે કે સેકન્ડ ઓનર ગાડી છે. ગાડીમાં વીમો પાર્સિંગ ચાલુ છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે. ગાડી મિત્રો સેન્ટ્રલ લોક છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને મિત્રો LED sound system છે. ગાડીના ટાયર સારા છે, સીટ કવર નવા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો આ વેગેનાર ગાડીની કિંમતની વાત કરીએ તો 1,25,000 રૂપિયામાં આ વેગેનાર ગાડી વેચવાની છે. આ વેગેનાર ગાડી મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. મિત્રો અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તે જે તે વાહન માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી વાહન તમને ગમતું હોય તો વહેલામાં વહેલી તકે તમને મળી શકે. અમારી ચેનલ ઉપર મિત્રો પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક જરૂર કરજો. વાહન નંબર 2, ગાડી નંબર 2 શેવરોલેટની મિત્રો સ્પાર્ક ગાડી. આ સ્પાર્ક ગાડી મિત્રો વેચવાની છે. GJ 6નું પાર્સિંગ છે મિત્રો, GJ 6 passing છે અને મોડલની વાત કરીએ તો 2009નું મોડલ છે અને આ સ્પાર્ક ગાડી પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. અને ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર એટલે ફર્સ્ટ ઓનર જ ગાડી છે અને જેન્યુઅન કિલોમીટર મિત્રો ગાડી ચાલેલી છે, ફક્ત 20,000 કિલોમીટર જ ગાડી ચાલેલી છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ 2029 સુધી ચાલુ છે. ગાડીમાં એસી ચાલુ છે અને ગાડીની ચાવી મિત્રો 2 છે, એ પણ રિમોટ ચાવી છે મિત્રો. ગાડીના પાંચે પાંચ ટાયર નવા છે. ગાડીમાં કોઈ પણ જગ્યાએ એક્સિડન્ટ થયેલું નથી, ગેરંટી સાથે ગાડી વેચવાની છે. વોટર ડેમેજ પણ ગાડી થયેલી નથી. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને એ પણ મિત્રો સોનીનું સાઉન્ડ સિસ્ટમ છે. ઓરિજિનલ ગાડી છે મિત્રો. બીજા ફોટા તમારે જોતા હોય તો માલિક પાસેથી તમે મંગાવી શકો છો. ગાડીનું એન્જિન પાવરફુલ છે.
આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનમાં તમને જોવા મળશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબર માથે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. અમારો વોટ્સઅપ નંબર નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. મિત્રો, આ સ્પાર્ક ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 92,000 રૂપિયામાં આ સ્પાર્ક ગાડી વેચવાની છે. આ ગાડી તમને મિત્રો બોટાદની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. વાહન નંબર 3, hyundai કંપનીની ઇયોન ગાડી. આ ઇયોન ગાડી મિત્રો વેચવાની છે. GJ 1નું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2014નું મોડલ છે. આ ઇયોન ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો 4 ઓનર છે. ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને 4 4 વિન્ડો પાવર વિન્ડો છે. ગાડીમાં એન્જિન પાવરફુલ છે, એસી ચાલુ છે. ગાડીના સીટ કવર સારા છે, ગાડીના ટાયર સારા છે. ગાડીની અંદર મિત્રો સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. આ ઇયોન ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો 1,31,000 રૂપિયામાં આ ઇયોન ગાડી વેચવાની છે. આ ગાડી પણ મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. આ વિડીયોમાં મિત્રો જેટલા પણ વાહનની જાહેરાત આવી છે તેની ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવી છે. તો મિત્રો ડિસ્ક્રિપ્શન ચેક કરી તમે ત્યાંથી વાહન વિશે ડિટેલ મેળવી શકો છો અને ગાડી નંબરના માલિકનો પણ કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. વાહન નંબર 4, ટોયોટા કંપનીની ઇટિયોસ ગાડી. આ ઇટિયોસ ગાડી મિત્રો વેચવાની છે. GJ 1નું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2011નું મોડલ છે. આ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને ગાડીના ઓનરની વાત કરીએ તો 3 ઓનર છે. જેન્યુઅન કિલોમીટર મિત્રો ગાડી ચાલેલી છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, પીયુસી ચાલુ છે, બધા ડોક્યુમેન્ટ રનિંગ કન્ડિશનમાં રનિંગ છે. એસી પાવરફુલ છે, ગાડીનું એન્જિન પાવરફુલ છે, ગાડીના સીટ કવર સારા છે, ગાડીના ટાયર સારા છે, ગાડીની અંદર સાઉન્ડ સિસ્ટમ મિત્રો ચાલુ છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં તમને જોવા મળશે. મિત્રો ગાડીની અંદર સાઉન્ડ સિસ્ટમ એ પણ Android LED touch screen sound system છે. આ ઇટિયોસ ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો 1,89,000 રૂપિયામાં આ ઇટિયોસ ગાડી વેચવાની છે. આ ગાડી તમને ચાંદખેડા અમદાવાદમાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. મિત્રો અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો અને તમારા કોઈ પણ મિત્રને આમાંથી કોઈ પણ વાહન ગમતા હોય અથવા તો લેવાની ઈચ્છા હોય તો તેમને વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને વાહન ગમે તો તે પણ આમાંથી કોઈ પણ વાહન લઈ શકે. વાહન નંબર 5, ટાટા કંપનીનું છોટા હાથી.
છોટા હાથી વેચવાનું છે. GJ 1નું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2017નું મોડલ છે. અને આ છોટા હાથી મિત્રો પેટ્રોલ+CNG છોટા હાથી છે. ગાડીમાં વીમો અને પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે. ગાડી મિત્રો રનિંગ કન્ડિશનમાં છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, ટાયર સારા છે. ડાગલો ગાડીનો મિત્રો એકદમ નવો બનાવેલો છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. આ CNG છોટા હાથીની મિત્રો કિંમતની વાત કરીએ તો ફક્ત 1,50,000 રૂપિયામાં આ છોટા હાથી વેચવાનું છે. આ છોટા હાથી તમને ભાવનગરની અંદર જોવા મળી જશે. અને મિત્રો, આ છોટા હાથીમાં લોન પણ થઈ જશે. 1 લાખ રૂપિયાની લોન પણ આ ગાડીમાં થઈ જાય છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તો માલિકને કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.
લાસ્ટ મિત્રો 28 દિવસની અંદર જે તે વેચાણ અમારી ચેનલની જાહેરાતથી ગાડીઓ થઈ છે તે ગાડીના પોસ્ટર મિત્રો લાસ્ટમાં દેવામાં આવ્યા છે. તો જેટલી ગાડીઓ મિત્રો ગયા મહિને અમારી ચેનલ તરફથી વેચાણી છે તેની જાહેરાત અમારી આ ચેનલ ઉપર આપવામાં આવી છે. તો આ બધા વાહન મિત્રો અમારી ચેનલમાં છેલ્લા 28 દિવસની અંદર વેચાણ થઈ ગયેલા છે.